Mahindra tractor ભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર તમે જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. mahindra two sixty-five D I tractor વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તે બધી વાત હું વિડીયોમાં આગળ કરી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી વાહનોના વિડીયો બીજા આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો Mahindraની કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અગિયારનું. જે તમે mahindra tractor જોઈ શકો છો, બસો પાંસઠ અગિયારનું મોડલ છે. વિડીયોની અંદર તમે આખા ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો. ચાંચવેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવો હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. વન ઓનરમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. વહેલા તે પહેલાં ધોરણે ટ્રેક્ટર આપી દેવાનું છે. ઓછી કિંમતમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. વહેલા તે પહેલાંના ધોરણે ટ્રેક્ટર ભાઈને આપી દેવાનું છે. તો જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ ક્યાં મળે તે તમને વિડીયોમાં છેલ્લે હું વાત કરી દઈશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. કિંમતની વાત કરું તો કિંમત રાખેલી છે ત્રણ લાખ. કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. એટલે ભાઈ દ્વારા કિંમત અંદાજિત રાખવામાં આવેલ છે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. ત્રણ લાખ કિંમત છે અને તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નાગનેશ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, મેહુલભાઈ પાસે તમને જોવા મળી જાય છે. બોટાદ જિલ્લામાં મેહુલભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. જે કોઈ ભાઈઓને આ mahindra tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર મેહુલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો મેહુલભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે.